હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
ગામમાં અમે ખેતરમાં આયા, અમે જઈએ આપણા રહીને નો અબે, બરોબર? હું તો શું કહું,
હા,
તમારે રહીનો ને ઓબાનું આપણે વેચી લઈએ.
એ સારું, ભાગ તો પાડી દઈએ બે માં.
કો તો રહીનમાં ના લો, કો તો ઓબોમાં ના લો, ગમે તે વેચી લો.
તો તને જોઈએ હેડો ને, વારું તમનું રહે.
ના ના, આમાં વેચી જ નાખવું પડે યાર. આ તો પાછળ પછી આપણને પાછળ છોકરો બાકી મારે,
પાછળ છોકરાને તકલીફ પડે. જમીન તો બધી વેચાઈ ગઈ, ખાલી આ બે જાતની જ મગજ મારી છે, બરાબર?
અરે તો પરાય નાખીએ, પણ છોકરો ખાઈને પાછળનો આપે એટલે પરાવાય નહીં.
ના પરાવાય નહીં યાર, મસ્ત સોયલો હતો ખરો, પેલું પબ્લિક આવીને બે.
હમ અત્યારે હાલો આપણા ઓરાઈને ઓબા તો જઈએ, જઈને નક્કી કરીએ આપણે, બરોબર?
હા, હેલો ફટાફટ.
તો ગરમી એ કેવી પડે?
ગરમી તો યાર, મોહનથાળ મેં તો એટલો બધો ખાધો ને, જબ્બર મજા આવી ગઈ. હાથુકલી
અરે હું તો દાળ ભાત ખાધો હતો તે પાણી પી પીને મારે તો પેટે ફૂલ થઈ ગયું.
એવું થયું
અરે આ ગરમીનું ખવાય જ નહીં બહુ. ઓદરો આવતો હોય એવું લાગે નહીં કોઈ.
હવે યાર.
આ તો કેટલું બધું ગેવડી કાઢી છે. અત્યારે તો ભાવે કેવો હ.
ભાવે મસ્ત અને બધું સારું હતું ને, થોયલો તેલો મસ્ત.
અરે આખા ગામમાં એમ જ કે પેલા સોમભાઈનો ને એમના ઓબો રહીને જબરી આવી શકે.
જબ્બર આવી ગયા. અને મેં ત્યારે હજુ ખાધું ને પણ થોડી ભૂખ જેવું લાગ્યું હોય.
અરે પણ લગ્નમાં શું ખાધું તને?
એટલે તમે મને મોહનથાળ ઉપર મજા આવી, તે મોહનથાળ થોડો વધારે ખાધો ને ગળ્યું ખાધું, પછી ખવાયું નહીં. દાળ ભાત ને એવું રહી ગયું ખાવાનું,
હું તો એક ચોલ્લો કર્યો, મને આ જમણવાનું તો ભૂખા કાઢી નાખ્યા, એટલું બધું ખાધું તો
કશું ના મેલ્યું. એટલે એટલું બધું ખાધું તે વાટક તો એને તાર લાઈ લે ખાતા ખાતા.
ખાવું જ પડે ને. અરે આ તો મુકલ લે ને, આપણે રહીને કોક ચા બા બનાવીને પીવી હોય તો કોમમાં આવે એટલે લઈને આવે.
એટલે તો જમણવાર મિલે લાય,
તાને એ એટલું લઈને આવતો રહ્યો હું તો તાને.
સારું કર્યું લ્યો. જો એક ખાટલો લાવો ને તમે ઘેરથી તો સારું રહે. મારા ઘેર ખાટલો પણ પેલા લોખંડના યાર ઊંચા નહીં થતા.
પણ એ આપણે લાવીને મેં લે, પણ એ તો અમે લાવીએ, થોડા દારમ લાવી દઈએ. આ પેલા એક કામ કરો, પેલા એનો ભાગ પાડી દો, પછી બે ખાટલા.
હાર તે શું કરવું કયો તમે બોલો, તમે હું તમારું લેવું હોય
એક કામ કરો, મને તો રહી ના લો.
રહીને લો, કશું વાંધો નહીં.
હો
હેડો આ બધો થઈ ગયા પછી હું કહું મેં વાત કે મેલી તમારી.
એટલે આપણે બેને ચા પીવાના થાય.
હવ મારું મેં કે ઉપર એવું જ નહીં, પણ આ તો જોઈ લો તો સારું.
કેરી તો સારું હ, મસ્ત કેરી આપણા બાબાને લ્યો.
હમ જો અને કેરીઓ થઈ ગઈ ને મોર તો હજુ હે, એટલે હજુ બીજી એક કેરીઓ હવે લાગે.
બાર.
બારમાસી જ નહીં ને ઓબો?
હા,
બારમાસી તો નહીં ના રે?
બાર માંથી ને તેર માંથી ને ચૌદ માંથી ને બધું હોય.
એવું?
હા.
જો આપડે તો કૂતરો હાચો હે, જાઓ ઓબો.
ના, એ ઓદરો ના, ઓદરો કન આવે ને એટલે આવે હોય કન. અને હું રોજ એમને પડીકો ખવડાવું પપ્પુજી. લે લે, તો એવું કરીએ, કયો તમારું લેવું હોય?
મારે તો રોઈન બરોબર.
હવે બરાબર હે.
તમને હું તમને ગમે રાખો, રોઈન લેવો તો રોઈન લેવો, ઓબો લેવો તો ઓબો.
મને તો બે ગમે.
એવું તો ના, બે તો ના આપે, હું શું કરું? મારા છોકરો નહીં પાછળ.
હા, તે તમે રોયલ લઈ લ્યો, વાંધો નહીં, હેડો મારો બાબો બરાબર.
હા હવ હવ.
બાકી એ ભાગ પાડ્યો, બાકી મનમાં કોઈ એવું વેમ બેમ રાખતા નહીં. આપણો તો રાગ કમ્પ્લીટ જ રાખવાનો.
આપડે તો શું કે ભાગ શું કે આ તો મોંઘવારીમાં આ બાજરી એ હચવાય ને ઉનાળામાં કે છોકરાને ટેન્શન નહીં.
પાછળ જતા છોકરાની તકલીફ ના પડે એટલે.
હા,
બોલો બીજું.
તમારે રોઈન જોવો તો મારે અહીં લઈ જવાની, હું કેરીઓ લઈ જાય, શું હતો?
કશો વાંધો નહીં. તમે તાર હું હોય ના હોય, છોકરો આવે ગમે ત્યાં તો કેરીઓ પાડી દેજો, આપણે એવું વાંધો નહીં.
તમારે તો કેરીઓ મોટી ને મોટી છે પણ હો.
હમ
બજારમાં ભાવ સારો છે.
એ તો અમને ઓટો મારું પછી ખબર પડે.
એ એક બે દારિયા કરીને રહીનો વેણાઈ દેવડાવું.
હમ અલ્યા તું કાચો થોડો પાકવા દો, ન તો બધું ઉધે હે માથા પર હે. લે લે, તો વાંધો નહીં, પેલી વાટકે ધોઈને અમને ચા આવે તો બૂમ પાડજો, હું ઊભું તાન.
હાર હાર તો તમે બે હો, હું મારે રોઈને જ જઉં, જો ઓદરો બદરો આવી જાય તો.
હવાનું તો કદાચ હું યાદ ના હોય ને, આપણા ઘરનું આવે તો ઠીક હે, બહારનું કોઈ આવે તો કેરીઓ પાડવા ના દેતા, બરાબર?
હારું.
તમે ના આવા હું તમારી રન જોઈ લે, બરાબર?
હા હા હારું.
એ હા, સોમભાઈ પાછા બોલાવો ને, બજાર જવાની વાત કરી લઉં અને પેલો ભાગ પાડો ને એની વાત કરી લઉં. ઓય સોમભાઈ, અહીંયા અહીંયા, જલ્દી આવ જલ્દી.
હા, એ આવું હેડો.
જો હું એક મેન વસ્તુ વાત કરવાની તમને ભૂલી ગયો.
બોલો.
આપણો જે રાગ ને એ રાગ જ રહેતો છે, અને આ જે ભાગ પાડો ને આ ગામમાં કોઈને કહેતા નહીં, બરાબર?
પણ આપણે શું લે કહેવાની જરૂર? હા,
હા, તમ કે ત્રીજા માણસને ખબર પડે ને આપણું પછી બધું બગડે ના કરી, કોઈને કહેવાનું નહીં.
આપણે કોઈ વાત જ નહીં કરો કે આપણો ભાગ પાડી લીધા એવો.
બધી મુઠ્ઠી લાખની, બરાબર?
હા, સારું હેડો.
અને એક બીજું હું બજાર જઈને આવું, આવું આબુ હાથવજો, હું હાલ જ આવી જાઉં.
સારું હેડો, આ રણનો બાપુ જ આવજો
રોયનો ભાવ સારું સારું, હું આવું હેડો બજાર જઈને.
હો. એ સારું.
હા,
લીધો, એકને ઓબો લીધો, એકને રાઈન લીધી. પણ મારા હા ને પેલા ચરાવો તો સજ, ઝઘડો તો કરાવું જ. બાકી કોઈ જોવે નહીં, ત્રીજો માણસ હોભરે નહીં. પણ હું આ તો એ હંતાડતો હંતાડતો બાજરી મેં આવ્યો અને ઊભો રહીને હોભરી બધું, હું બધું જાણતો હતો જ. એટલે મારે પેલો જયો બજારમાં, એટલે પેલાને જઈને તો હું ચરાવું જ, સમજ્યા ને? હા,
તાપ કેવો હશે? તો બાજરી જઈને આવ્યો, આમ ફરીને આવ્યો, રહીને થઈને થઈને પેલો ઓદરો હતો એ અત્યારે ઠેઠ આગળ મેં લાવ્યો. આ રમતું ભાઈ ઘેર નહીં, અહીં ઓબો હ નહીં, પેલા ઓબે બેહું. એ હો કલિયો ક્યાં ગોમ જ્યો તો એ કોના કોના રાજમાં હું કોરે બોલ્યો. અરે આવો.
ના, હું તો મને ખોટું થઈ જાય
અરે પણ હું આ બાજરી થઈને આવ્યો.
તો હું રહીને જતો કીધું રહીને નહીં કીધું હવે જવા દે મને પાછું.
અરે આ મારો ભાઈ બજાર જેવો.
અલ્યા એ તો હું કહેતા હતા ખબર હે કેરી તો હું જ રાખું કે તમે કઈ ના રાખ્યો એ જો ઓદરો પર છે બરોબર રહીનો વેરાઈ જાય અને તમે વેની રહે છે ને. અને અબમ તો કેરીઓ સારી એટલે ભાવે સારો મળે
અરે વાત તો તમારી સાચી હો,
એટલે આ આવો ને એટલે બરાબર ચાલુ જ કરી દેજો ઝૂરવાનું.
અરે વાત તો સાચી હો. અમને ત્યારે તો પાકા તો પાકી થાય ને તો રહ પીવાની એમાં જ્યાં આવે ને રહીનો તો અમે એમાં તો રહ આવે ને.
ત્યાં રહી ના આવે તો એ તો જુઓ તમે ઉપર છે ચરો એનો છે અને તો નીચે આપણે ડાઘું લાગી ગાલ દે એટલે કેરીઓ ભૂઈ પડી જાય.
આ તો રમતુરો આવે ને એટલે એને કહું.
એટલે વાત કરી રહીને તો તમે ત્યાં યાર વદરું આવે ગેવરી પાર તો તમને મળે હું.
અરે ઓદરો હું આખીને જાય, સાચી વાત થાય તો રહીને બાજુ જ આવત.
હા, અને કેરીઓ જુઓ મસ્ત બાકી તાન કે હા,
પણ આપણે તો ગમે એટલો કૂદે તો ના, પણ મારે તો રહીને ઉપર કૂદે જ બધું કરી પડે. ના ના, આ તો રમતુરા મારે કેવું પડે કે ભાઈ તું મને ઓબો ચાલ.
અને આ તો યાર તમે જો બોલી લો અને રહીને તો એમને જ આપી દો.
હા તો હું આવે એટલે કહી દઉં.
મને બોલાવજો ને તો પછી કોક વસ્તી કોક કરે.
હારું હું તમને બૂમ પાડું એટલે આવજો હો.
હા
અરે મેં આવો આવો તો હાક બાક પડી હોય તો કહું ને હો.
હા બરોબર.
હા પસ્તાની વાત તો સાચી છે હો. કેરીઓ તો હું હો કઈ એમની મેં આ એક એક તોરીને તોલ લેવાય અને પાર આવી જાય જલ્દી. અને આ રહીનો તું એક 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 હું ચાલુ એની રહું. ખરેખર કેરી આ ઓબો જ હું લઈ લઉં અને રહીને આલ દઉં એને. એટલે ચર્ચા કરવી જ છે.
અલે સોમભાઈ સમ રોઈન મિલી નહીં આયા?
હવે મારા ને રહીને નહીં લેવી, મારો ઓબો લેવો.
હા તમ
ના, મને એવું થઈ ગયું કે ઓબો રાખો એમ તમે રહીને,
હા તો કશું વાંધો નહીં, આપણે તો એવું કઈ નડતું નહીં. તમે આ લઈ લો, હું લઈ લઉં.
કારણ કે હું મારે યાર જાજો બધો કોમકાજ બધો બહુ હોય, એટલે મને ઓબો જ આલો તમે.
હા હા તો કશું વાંધો નહીં, આબો હાથે તમારો, હું રહી નહીં જતો રહું.
સારું સારું, એવું કરો તો સારું. લ્યો,
એ હારું હેડો, અમને મળીએ બરાબર.
હાર હાર સારું હેર રમતુરો મોની ગયો તે સારું છે.
એ હા આવજો હેડો. તો મસ્ત કામ થઈ ગયું. બજારમાં જોઈને આવ્યો ભાવ, રહીનો ભાવ જોરદાર હતો. સોમભાઈ કે મારે રહીન રહીને નહીં રાખવી, કે મારે તો આબો જોવે. કોમ થઈ ગયું લે, અમે તો આબો આપી દીધો ને રહીને લઈ લીધો. લે રહીનો ભાવ તો જો બારસો રૂપિયા તેરસો રૂપિયા ભાવ બોલા, મજા આવી જાય. વગર કીધે એમને મોની જાય ને મને તો મજા આવી ગઈ. હવે ના હોય તો એક મસ્ત એક દાઢી હોતી લાવવાની ને રોઈન હાલ દઉં હા તવા ખાલી બરાબર બસો રૂપિયા હાલવાનું થાય ને તો નુકસાન નહીં આવે. તો એમ કહો રોઈન હારી હારી પાકી છે, કશું વાંધો નહીં હેડો. સોમભાઈ મોની જાય ને મને ગમ્યું. કીધા પહેલા જ કે મને આબો રાખવો, મોકલ્યો હતા ને ત્યારે ગોરા હતા તો આ દીધો આબો, મજા આવી ગઈ. લે હેડો થોડી વાર હવે ખાઈ લઉં પછી જઉં.
લાગે કા બેઠી રમતું રોજ છે લાગે મારે એને કોણ ભરાવા તો પડશે જ, ભરાઈ દઉં. ના રમતું ચો જતો ચો જતો
હમ અરે બજારમાં જઈને આવ્યો, મોડું તું ત્યાં ખાવાનું એ મોડું થયું.
મને વાત મળી કે વાત મળી કે તમે ઓબો
બે બે હા હો આબો
હા રાખ્યો?
આબો મારો તો પણ સોમલા ના લીધો.
અલે આ નતો હાલવાનો તાન આ તો અધરું પડશે ને તો બધા ગરી પડશે રહીનો.
એમ હમ ભલે પણ રૈનોનો ભાવ બહુ હોય યાર.
અરે આ તેલ પ્યાજ રહીનો ભાવ તું લઈ લે બાબુ, સાચું કહું.
હમ
એ તો કાલે હું કહેતો હતો
હા
ચો ક્ષેત્ર કે હું એ
સારું વાંધો નહીં, હેડો એ તો ધોઈ ગયા. ખાવું જ બેહો
આ ના ના યાર, હું એમાં જઉં બજારમાં યાર.
એવું હે?
ઓહો શાકભાજી બાજુ લઈ આવું યાર.
સારું તો વાંધો નહીં, હેડો તમે કોક કહો. સારું સારું ખાવું જ બેહો.
ના ના યાર.
હાર તો વાંધો નહીં હેડો, એ તો હું કોક વિચાર્યું એ વાત ઉપર હો.
હા હા, આ તો ઘર જેવા થાય એટલે કહ્યું હો.
એ સારું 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 સારું. તું કઈ જો હું રોવાની લાલચમાં આવીને ભાવમાં ભાવની લાલચમાં આવીને જો રોવાઈને રાખીને વાદળા ફૂલતી હોય તો મારો હારો બધું ગંજર ગાલે અને પૈસા નહીં કરે નહીં. સોમભાઈ દોરે જઉં ને પાછો આબો લઈ લઉં, ખાઈને જવું હેડો એ બાજુ એમને સોમભાઈને વાત કરી આવું પાછી.
કેરીઓ થનારો બજારમાં હલ્લે આવું છે થોડા દાડામાં.
સોમભાઈ, ઓ સોમભાઈ, અરે તમે જરૂર બેઠા યાર.
હા બોલો. અરે જોન પેલું ઓદરું કૂદ્યું તે ખાતો ભાઈ નાખ્યો.
એવું કર્યું
ચાલ એટલે કેરીઓ કેટલી બધી હતી તે બધી કોથળીમાં ભરીને મેલી હતી, કહો માં વારે હાલ લેવું કહો.
પણ યાર મોન મારો વિચાર બદલાઈ ગયો હવે.
કેમ
રોહિન તમે પાછી લઈ લો, મને આબો દે મારો.
ના ભાઈ, મારે તો ઓબો હે બરોબર.
ના પેલા તમે રહીને નથી રાખી, મને આબો દો ને આબો મારો તો તમે રહીને લઈ લો તમારી.
હું આમાં ઓબો ના હાલું ભાઈ,
અરે એક વસ્તુ કહું બીજું, હવે હું બજારમાં જઈને આવ્યો ને રહીનનો ભાવ જોરદાર તો લાખા તોર ભાવ.
હવે મારામાં ઓબો જ બરોબર.
અલે આબો ના મજા આવે, તમે મને આબો લો, તમે રહીને લઈ લો.
અલ્યા તને કીધું નહીં કે મારા ઓબો જ જોઈએ, એટલે ઓબો એટલે મારા ખબર જ નહીં પડતી લેવાનો તો.
અલે આબો ના આલું યાર, હનો આબો આલું, અને આબો હનો આલું,
ઓબો મારો એટલે મારો ઓબો,
અરે ના આલું યાર,
ઓબો તો કોઈને ના હાલી ગયા.
અને આબો તો મારે
ના ભાઈ, મારા લઈને નહીં જોયું, મારો ઓબો જ બરોબર.
ના પણ
અરે બસ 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 બસ, અલે રાધે રાધે રાધે, બધા ખાના બાક અલે
અરે મારો,
ઓબો તો હું ના હાલું.
અરે બસ કે અરે
અરે પેલા મારા પાકમાં તમે આબો નતો આલ્યો?
હા, હલો બેસી જાઓ, હેલો શાંતિ બે, ચલો ચલો શાંતિ બેસી વાત કરો.
ના ભાઈ, મારો ઓબો બરોબર.
લો તમે રોઈન લઈ લો તમારી.
ના ભાઈ,
બે શાંતિ બેસી જાઓ.
અરે
અરે પણ
અલે ખબર નહીં પડતી.
તો મારો ઓબો જોઈએ.
અરે પૂંજાભાઈ એવું નહીં, પેલા ને અમે બેને ભાગ પાડ્યો ને તાર નિમને મને આબો આલ્યો ને એમને રોઈન લાવી દીધી.
અરે ઝાડમાં હું ઓમ કહો ઓમ બેસી જાઓ શાંતિ, બે હંપી રહો, બહુ બાગતા નહીં, અરે આગે પડી રહો.
મજા આવી ચાલો બાકી જોરદાર બગાડ્યા ને. ના ના, આપણે તો યાર બગાડિયા વાળા છીએ. મજા આવી મન તો. આવો ઝઘડો તો આજ મેં પહેલી વખત જોયો.
અરે ખોટો યાર ચાલવા દો કે બબાલ થાય
અરે તમે આવાજ બેહો ના, મને બેહવા દે. જરા અરે આવું તો ચાલતું હે, ઝાડમાં તો બાગવાનું આવે.
ખોટું પર યાર આવું.
હા તમને કાને કીધું આવું બધું?
અરે પણ જાને હે ને જેને ભાગ પડ્યો ને તાની આ ભાઈએ મને આબો આલ્યો ને એને રહીને રાખી, ખબર નહીં કની વાતો મારીને યાર ઝઘડો કરવા જાય.
હે તમને કાને કીધું તો આ વાત?
તમારી વાત સાચી હો.
હમ કોઈની વાત ના આવે.
અરે હું હકીકતમાં કેવું મથું, અરે તો હું બેસી રહેતો
હમ
અને પેલો પસલો આવ્યો મારા જોડે.
અને પસલો તો નકોમો છે, એ તો લાકડો લાકડો લડાવ્યો.
એ પસલાય મને ચલાવ્યો, બોલો.
હમ
આ પસલો કે તારો રહીને ના રખાય કે ઓબો હારો કે. તો હું એની વાતોમાં આવ્યો, એટલે અમે બે ભાઈ ભાઈ બાકી મળ્યા.
બે ભાઈ ભાઈ બાતાય નહીં, જાઓ બેને જઈને બેને નહીં ખંચેરો બે જઈને પહોંચી નહીં, જાઓ બેને
હમ રમતું આપણે હેલ જઈએ અને એને તો કેમ
હા ને બે હા એને મારીને કોઈ મતલબ નહીં, વોક આપરો ને નવું લે મારી છું, આપણે એની વાતોમાં આવ્યા ને.
એટલે હરખો કરી નાખો.
આપણે આપણી રીતે સમજાવાય કે ભાઈ ભાગમાં જે આવ્યું એ લઈને રાજી રહેવાય. હા
પણ તમે એમ ન કહો કે આવો લાકડો ના લડાય, કે આવું ના કરે, ભાઈ ભાઈમાં બગાડે નહીં.
ના ના એ તો મને તો એને સમજાવીશું કે ભાઈ આ રીતનું હવે તારા કોઈના મન બેના ભાઈઓ જોઈએ બેન એક જ વસ્તુ એ રોજ આને આવીને બેહે ને વાત વાપરવાની, ઊભો થઈને જતો રહે એટલે વાત ભૂલી દેવાની, બરાબર? એની વાત દિમાગમાં બેહારવાની નહીં.
પણ એમ નહીં, હું કહું તો ઓબોમાં ના હાલે બાબા રહીને તમારે તો પછી પાછા મારા જોડે ઓબો લેવા તમે આવ્યા તમે.
હા અરે મારા તો એ રોજ આવ્યો તો
જો આ તો આ જઈને આવ્યો મારા જોડે આવ્યા, મને બેને બઘારે આવવાની
હા હા, બે બગા બે બગાડે તો બે જણા જઈને ઠપકો કરો, એને
ના. આમાં ઓનરમાં આપણે ખંચેરીએ બરોબર નો
શાંતિને નહીં નહીં એવું પ્રેમથી લઈશું ને બરાબર કર્યું.
છોડાય તો નહીં.
આ જીવન આવું કોઈ દાડ નહીં કરે. અને એક વસ્તુ બીજી કે આપણે જ હવે સમજવાની જરૂર છે. ત્રીજો માણસ આવીને આપણને કઈ હેનું થાય, આવું ભરાય હેનું થાય,
એટલે પણ એને જઈને તો કયો કે તું આવું ના
નહીં તો કહીએ હે
ના ના, એને જઈને કહીએ અને આ ધોત્યામ વેટી વેટી ના મારું જ કહેજો.
કરે, આવું ના ચાલે.
એવું પાડી દઈએ તો બૂમો
ધોત્યામ બરોબર નો વેટી વેટીને મારું એને.
હા, જાય
પાડે તો એ ના ખરું તાન.
હા, ધોત્યામ વેટીને બરોબર નો જુરું.
હેલો તમારે આવું? હા હેલો
લે હું એ બે કરતા મેલું. બોલો,
આ પસલો હે તો
પસલો હશે પેલી લેબડીના સોયરા પડતરમાં પેલા નંદ.
આપણું હુકું ભંડ જેવું ખેતર એનું જ છે ને રહ્યું, તારો ઈ જ પડી રહ્યો હે તાન.
હોવે હોવે, તો તો પેલા સાપરો પડી રહ્યો હોય,
ના ના, આજ તો ખરેખર આ ધોત્યામ વેટીને આમ બરોબર નો જુરું.
ના એવું ના હોય, એવું હોય તો હું એક ગ્લાસ પી આવું તાન.
જુઓ બરાબર. એવું હોય તો મને કહો તો હું એ બે કરતા મેલું,
હા
કારણ કે લાકડો બહુ લડાવે, બગાડે બધા.
અરે આના તો બધા આ જો રમતુરા
આ પેલો બે રહ્યો જુઓ.
એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા,
કોનકી કોનકી જાઉં તમે આમ તો હું અહીં સીધો આવું એટલે એકે બાજુ દોરે નહીં.
લે હેડો,
હા
તું એ બરોબર નો
હું બાજરી જોવા આવ્યો ને એવું કરે.
આપણે તો ચા ગમે તે કરીએ, પારી તો દવું જ પડે. બઘારા તો ખરો જ, ચબરા બઘારાવ મજા આવી મન તો. હારું મજા આવી, જોર મજા આવી.
લાવ રમતુરા પકડ.
અલે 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 હું અલે પણ અલે હું અલે પણ અલે હું અલે અલે નહીં આવું કરવું અલે ભૂલ થઈ ગઈ યાર.
અરે મારે બે ભાઈઓ ભાઈઓ પર ગારું લે તું. હા હા, અરે તો તમે આટલું ભરે તો તમે અલ્યા પણ તો તમે નહીં આવતો અરે.
અલે ભૂલ થઈ ગઈ યાર. અલે યાર, અલે ભૂલ થઈ ગઈ. આમાં આમાં આવું નહીં કરું, આમાં નહીં કરું,
હા,
હે
નહીં કરું,
અરે અમાર બે ભાઈઓ બઘારા
નહીં કરું લે
ના ના નહીં નહીં કરું યાર.
લે તું એ
ભલે
આનું વેર હાનું વારી તું મારા જોડે.
અલે મને રી આવી તમે તમારે બાબા અને રહીને મારા તો કઈ સીધા લે અબરું શું કરું યાર.
ભલે આબરૂ તારે ખાવું તું તો અમન કહેવું છે ને કે ભાઈ અમન કેરીઓ કરવાનું આવી તાલે નહીં આવું બઘારવાનું કરવાનું આવું મને પકડે પકડ જો જો તેમ કરીને તું રે.
અલે પણ અલે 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 હું અલે પણ હું થયું? અરે હું થયું? પણ બોલો જ ખરા યાર. પણ અલે પણ અલે પણ હું હવે બોલો ને યાર.
અલ્યા ના તો અલ્યા તો
અલે અરે નહીં મને
હા હા
તેમ કરતો લે લે
આગળ છે
હું અલે
વેટારો લે ને.
આગળ હોટલ લે
અલ્યા નાઠો લે પેલો તો.
આગળ મન રાખવું હતું.
પકડો પકડો.
મેલું લે તું તું આના નામને એક ફરમ ફાર દઉં. અરે ના એવું કરો મારું હોય ને.